અમદાવાદ ખાતે થયેલી એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર દિવંગતોના પરિવારજનોના ડીએનએ સેમ્પલ મેચ થયા બાદ નશ્વર દેહને તેમના પરિવારજનોને સોંપવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે સુરતના ડોક્ટર દંપતીના મૃતદેહ સુરત લવાયા છે. રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટી તંત્રએ કરેલ વિશેષ વ્યવસ્થાના ભાગરૂપે નિયુક્ત અધિકારીઓ મૃતકના સ્વજનો સાથે મૃતદેહ લેવા માટે ગયા હતા. પ્રત્યેક મૃતદેહને લાવવા માટે એમ્બ્યુલન્સ, પોલીસની ગાડી તેમજ મૃતકના સ્વજનો માટે અલાયદી ગાડીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સુરત શહેરના અડાજણ ખાતે રહેતા શાહ દંપતી ડોક્ટર અમિતા શાહ અને ડોક્ટર હિતેશ શાહના ડીએનએ સેમ્પલિંગ મેચ થતા અમદાવાદ સિવિલથી એમ્બ્યુલન્સ મારફતે તેમના પાર્થિવ દેહને સાંજે 5 વાગે સુરત તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યા હતા. ડીએનએ સેમ્પલ મેચિંગથી લઈને અંતિમ સંસ્કાર સુધીની પ્રક્રિયામાં જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારના અધિકારીઓ મૃતકોના પરિવારજનો સાથે સહાનુભૂતિપૂર્વક ખડે પગે રહ્યા હતા. જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, પોલીસ જવાનો તથા પરિવારજનોએ દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ જહાંગીરપુરા કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ખાતે અંતિમ સંસ્કાર કરાયા હતા.